નમસ્કાર મિત્રો, આપણે અત્યારના સાંજના અને આવનારી કલાકને લઈને આજની રાત્રિ સુધીના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો જાણી લેજો કે અરબ સાગરમાં ઊભા થયેલા ગંભીર શક્તિ નામના ચક્રવાતે અત્યારે અરબ સાગરના કયા ભાગોમાં તાંડવ મચાવવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, જેમાં આ વાવાઝોડાનો મિત્રો આગળનો દિવસ, એ સાથે મિત્રો આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે, ફરી ગુજરાતના દરિયાઈ કાંઠે આવે. હવામાન વિભાગે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો માટે ચેતવણી પણ જાહેર કરી છે. આપણે જાણીશું કે આ વાવાઝોડું અત્યારે ગુજરાતના દ્વારકા, કચ્છના દરિયાથી કેટલા કિલોમીટર દૂર છે. અરબી સમુદ્રની અંદર મિત્રો આ જોવા મળી રહ્યું છે આ વાવાઝોડું. થોડી વાર પહેલાં જ મિત્રો વાવાઝોડું અત્યારે સિવિયર સાયક્લોન એટલે કે તીવ્ર વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ ગયું છે. ગંભીર વાવાઝોડામાં આ વરસાદી સિસ્ટમ અત્યારે હાલ એક્ટિવ થતી જોવા મળી છે. હવે અમે તમને ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી તસવીર બતાવી રહ્યા છીએ. મિત્રો આ શક્તિ નામના વાવાઝોડાને તમે જોઈ શકો છો, વાવાઝોડાની આંખ પણ તમે જોઈ શકો છો. જ્યાં દર્શક મિત્રો અહીંયા તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ વાવાઝોડું અત્યારે મધ્ય અરબી સમુદ્રની અંદર જોવા મળી છે. મિત્રો કોઈ પણ વાવાઝોડાની આંખ કે જે હાલ નજર કરીએ તો તમે જોઈ શકો છો એ રીતે જ્યાં તમે જોઈ શકો ઉપરના ભાગથી નીચેના ભાગ તરફ એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળતું હોય છે, તેવા દ્રશ્યો પણ અત્યારે સામે આવ્યા. અમે તમને આ શક્તિ વાવાઝોડાની આંખ અહીં દર્શાવી રહ્યા છીએ અને મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકોમાં આ વાવાઝોડું પોતાની ખાસ કરીને મિત્રો પોતાની દિશા પણ ફંટાવી શકે છે. હજુ પણ મિત્રો આવનારી બારથી લઈને પંદર કલાકની અંદર આ વરસાદી સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત નજીક આવી શકે. ગુજરાત ઉપર આ વાવાઝોડાનો ખતરો કેટલો જોવા મળી રહ્યો છે? આ સાથે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી શું આગાહી વ્યક્ત કરી? આ વાવાઝોડું મિત્રો ફરી એક વખત રિટર્ન આવશે ગુજરાત નજીક અને આવનારા દિવસોની અંદર મિત્રો આ ચક્રવાત કે તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં ત્રાટકવા માટે પણ આગળ વધી રહ્યું છે. જૂનાગઢ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એમ કરીને ખાસ આવનારી ત્રણ કલાકને લઈને ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. માછીમારો માટે પણ હવામાન વિભાગે હાલ ચેતવણી પણ જાહેર કરી છે. મિત્રો તમે અમારી આ Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં મિત્રો અમે તમને અત્યારે જે અત્યારે જે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો કે આ વાવાઝોડા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. અરબ સાગરની અંદર જોવા મળી રહેલા શક્તિ વાવાઝોડાને લઈને આ વાવાઝોડું અત્યારે મિત્રો તીવ્ર ગંભીર સ્વરૂપની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની મિત્રો અત્યારની માહિતી અનુસાર દ્વારકાના દરિયાથી આ વાવાઝોડું ઘણું બધું દૂર છે. ગુજરાતના પશ્ચિમી ગુજરાતના ભાગોથી પણ આ વાવાઝોડું ઘણું બધું દૂર છે. અરબ સાગરથી કહી શકાય કે મિત્રો ગુજરાત નજીક આ વાવાઝોડું છે ચારસો એંસી કિલોમીટર જેટલું દૂર છે. તેટલા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અરબ સાગરની અંદર મિત્રો આ ચારસો ને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું છે એ દૂર જતું જોવા મળી રહ્યું છે. તો અમુક અરબી સમુદ્રની અંદર પોતાનું સ્થાન છે આ વાવાઝોડું અત્યારે દર્શાવી રહ્યું છે. સિવિયર સાયક્લોનની અંદર આ વાવાઝોડું છે એ કન્વર્ટ થઈ ચૂક્યું છે. હવે મિત્રો હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એ તમે જોઈ શકો છો. અત્યારે આ વાવાઝોડું શક્તિ ગુજરાતના અરબી સમુદ્રની અંદર જ્યાં અત્યારે હાલ તમે જોઈ શકો છો મધ્ય અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યું છે. સિવિયર સાયક્લોનમાં આ વાવાઝોડું કન્વર્ટ થઈ ચૂક્યું છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે આ વાવાઝોડાનો જે ટ્રેક પણ બતાવવામાં આવી રહ્યો છે, જેમાં અત્યારે તમે જોઈ શકો છો દ્વારકાના દરિયાઈ કાંઠાથી મિત્રો આ વાવાઝોડું ઘણું બધું દૂર છે અને ધીમે ધીમે ગુજરાતના દરિયાઈ કાંઠાથી લઈને પશ્ચિમી દિશા તરફ આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. હવે પછીની કલાકોમાં આ વાવાઝોડું પશ્ચિમી દક્ષિણી દિશા તરફ પણ આગળ વધી શકે છે. આજે મિત્રો રાત્રિથી લઈને આવતીકાલ દરમિયાન પણ આ વાવાઝોડું વળાંક લેવાની શરૂઆત કરશે. હવામાન વિભાગ તરફથી મિત્રો આ વાવાઝોડા આગળ વધવાની સાથે સાથે જે માર્ગ બતાવવામાં આવી રહ્યો છે, જેમાં મિત્રો આ વાવાઝોડું ઓમાન દરિયાઈ તરફ ફંટાઈ શકે છે અને વળાંક લેશે તો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ કરંટ આવવાની શક્યતા જોવા મળે છે. હવામાન વિભાગ તરફથી મિત્રો જે નકશા જાહેર થયા છે એ તમે ટ્રેક પણ જોઈ શકો છો. આ વાવાઝોડાનો ટ્રેક સામે આવી રહ્યો છે. આ વાવાઝોડું મિત્રો આ સ્થિર અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, પરંતુ ધીમે ધીમે હજુ પણ આવનારી કલાકોની અંદર મજબૂત થાય, જેમાં ખાસ આવનારી કલાકોને લઈને મિત્રો બારથી લઈને ચોવીસ કલાકની અંદર આ વાવાઝોડું હજુ પણ ખૂબ જ મજબૂત થશે અને એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ પણ વધી શકે છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો માછીમારો ભાઈઓને પણ અરબી સમુદ્રની અંદર જે આ વિસ્તારોની અંદર માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા ચેતવણી ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો છો કેસરી કલરનો જે ભાગ જોઈ શકો છો ત્યાં અત્યારે એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. જે મિત્રો હવે પછી જોટાના પવનો અંતર્ગત એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો પણ ફૂંકાય છે. અરબ સાગરમાં ફૂંકાઈ રહેલા એટલે કે મિત્રો શક્તિ નામનું વાવાઝોડું એમનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કેટલી અસર જોવા મળશે એ આપને જણાવી દઈએ. હાલ મિત્રો જે રીતે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે આવનારી કલાકો માટે હવામાન વિભાગ તરફથી પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ખાસ મિત્રો ફટાફટ જાણી લેજો કે આવનારી થોડી કલાકની અંદર ગુજરાતના કેટલાક ભાગોમાં પૂર્વના ભાગ હોય કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય ત્યાં વાતાવરણમાં ફરી એક વખત અચાનક જ પલટો આવી જશે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું ખૂબ જ અત્યારે હાલ ખૂંખાર બની રહ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં વાદળો બંધાવાની શરૂઆત થતી જોવા મળી છે.
ભરૂચના વિસ્તારોની સાથે છોટાઉદેપુર, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના, ભાવનગરના, અમરેલીના કેટલાક વિસ્તારોની સાથે જામનગરના કેટલાક વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને જોતા આવનારી થોડી કલાકની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી એક વખત વરસાદ વલસાડ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આજે જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ છોટાઉદેપુર, બારડોલી, આ સાથે મિત્રો વાતાવરણમાં અચાનક જ મોટા ફેરબદલ થતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની પણ અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી છે શક્તિ નામના વાવાઝોડાને લઈને. ખાસ કે મિત્રો આવનારી કલાકોને લઈને ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. હવે મિત્રો આ વાવાઝોડું છે એ આવતીકાલે તો ગુજરાતથી ઘણું દૂર જઈ રહ્યું છે, પરંતુ એમની અસરો ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે અને ખાસ આ વાવાઝોડું ગુજરાતથી દૂર જઈ રહ્યું છે, પરંતુ આવનારી છ અને સાત તારીખના રોજ આ વાવાઝોડું અરબ સાગરના દરિયામાં ફરી એક વખત ફંટ આવીને ફરી ગુજરાતને અસર કરી શકે છે તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની પણ શક્યતા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. એટલું જ નહીં મિત્રો, આ વાવાઝોડું તમે જોઈ શકો છો ખૂબ જ ખૂંખાર છે અને આપણા ગુજરાતના દ્વારકાના દરિયે કાંઠે આવીને ગુજરાતના ખાસ કરી મિત્રો પાંચસો કિલોમીટર દૂર અત્યારે વાવાઝોડું જઈ રહ્યું છે. પરંતુ મિત્રો આ વાવાઝોડાની અફવા પણ ફેલાઈ રહી છે કે આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે, પરંતુ આ વાવાઝોડું ગુજરાતથી ઘણું દૂર જઈ રહ્યું છે. તો એમને લઈને પણ અત્યારે હવામાન સમાચાર છે માહિતી સામે આવી રહી છે, જેમાં મિત્રો પાંચ તારીખના રોજ આવતીકાલે આ વાવાઝોડું ઓમાન દેશ તરફ ફંટાઈને ત્યાર પછી આ વાવાઝોડું વળાંક લઈને ગુજરાતને અસર કરી શકે છે તેવા પણ સમાચાર છે ને તોફાની પવનો ફૂંકાશે, વાવાઝોડાની અસરો પણ ગુજરાતના વાતાવરણમાં થતી જોવા મળી રહી છે. ક્યાંક ભારે તો ક્યાંક હળવા મધ્યમ વરસાદની પણ આગાહી છે કે જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તો ખાસ મિત્રો ચેનલ ઉપર નવા છો તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.